બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવદીઓ જય ગોપાલ, જય ગોપાલ. આજે ઠાકરજીના હાથથી વસંતના દિવસો ચાલુ થયા. ડોલ ઉત્સવના દિવસો આજથી શરૂઆત થઈ ગઈ. આજથી ઠાકરજીને નીટ વસ્ત્ર બદલે પણ સફેદ જ હોય 40 દિવસ સુધી. વસંતના પદ, ડોલના પદ, પછી એકમ, પછી ડોલોત્સવના પદ, ધમારના પદ, આનંદના દિવસો. સખીઓ એકબીજાને કહે, ચાલો ચાલો આપણે આજે વસંત આવ્યો છે, રઘુવીર એટલે કે રઘુવીર કહેતા ગોપાલલાલને દ્વારે જઈએ, ખૂબ આનંદ છે ત્યાં. આપણે ઠાકરજીને કેસરી સ્નાન કરાવશું, આપણે પ્રીતમને નિરખશું, એને સુકમળ અંગ ઉપર ચોવા ચંદનનું કેસરી સ્નાન કરાવશું, અબીલ ગુલાલ ઉડાડશું અને વસંતના ગુણગાન ગાશું. આપણે પ્રભુને અબીલ ગુલાલ ઉડાડશું, આપણું મન ભરાઈ જશે. પછી કાંઈક તો હોય ને ફગવાનું ધૈરાય, ફગવા ધૈરાય ઠાકરજીને ઘરે ધાણી ફોડીને ફગવા બનાવ્યા હોય. ઠાકરજીને ફગવા બહુ પ્રિય આ સિઝનમાં. ઠાકરજી પણ પોતાના વૈષ્ણવ જોઈને ખૂબ રાજી થાય છે. એ કે કાનદાસ આવી લીલા જોઈને ખૂબ હરખાય છે ને વારી વારી ઓવારણ લે છે. એ પદ આપણે ગાશું. આયો આયો વસંત સખી ચાલો. બોલ ગોપાલ લાલ કી જય. આયો આયો વસંત સખી, ચાલો શ્રી રઘુવીર દ્વારે જઈએ. અંગો અંગ ઉબટના કર કે અગર સુબાસ સુહૈયે. આયો આયો વસંત સખી, ચાલો શ્રી રઘુવીર દ્વારે જઈએ.
અંગો અંગ ભૂપચન બસે ન પહેન કે પ્રીતમ નિરખત જઈએ. ચુવા ચંદન મૃગ મદ કેસર, ચુવા ચંદન મૃગ મદ કેસર, અબીર ગુલાલ ઉડઈએ. ચાલો, આયો આયો વસંત સખી, ચાલો શ્રી રઘુવીર દ્વારે જઈ. એહી બીધ સાજ સબેલે નિકસી આઈ શ્રી રઘુવીર દ્વારે. ગાવત ગીત બસંત સુહાવ, ગાવત ગીત બસંત સુહાવત, આનંદ અંગ અપારે. આયો આયો વસંત સખી, ચાલો શ્રી રઘુવીર દ્વારે જઈએ. છીરકે જાય શ્રી ગોપાલ લાલકુ ખેલ મચાયો ત્યાં. અબીલ ગુલાલ અરગ જા બેહુ બીધ છિરકે મન ભાયે. આયો આયો વસંત સખી, ચાલો શ્રી રઘુવીર દ્વારે જઈએ. મન ભાવન મન ભાયો મન ભાયો ભગવા દિયો પ્રીતમ નિજ જન સુખદાઈ. એહી લીલા નિરખી તેહી ઓસર, એહી લીલા. ઠાકોરજી લીલા અપરંપાર છે. આ લીલા જોઈને કાનદાસ હરખાઈ ઉઠ્યા, બલહારી ગયા, બલિહારી ગયા. એહી લીલા નિરખી તેહી ઓસર કાન દાસ બલ જાય. આયો આયો વસંત સખી, ચાલો શ્રી રઘુવીર દ્વારે જઈએ. આયો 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 વસંત સખી ચા વસંતના વધામણા સૌને વધાયો. સર્વ ભક્તિઓને વસંતના વધામણાની વધાયો. જયો બોલ ગોપાલ લાલ કી જય. સર્વ ભક્તિઓને જય ગોપાલ, જય ગોપાલ.